Gujarat સરકાર દ્વારા ગત તારીખ 12 જૂન 2021ના રોજ ભરૂચના ગોલ્ડન બ્રિજને સમાંતર નવનિર્મિત નર્મદા મૈયા બ્રિજનું લોકાર્પણ કરી સામાન્ય જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. નર્મદા મૈયા બ્રિજ ખુલ્લો મુકાતા ટ્રાફિકનું ભારણ નહિવત રહેવા પામ્યું હતું, પરંતુ ઘણા સમયથી રાત્રિના સમયે ખાનગી મોટા વાહનો જેવા કે ખાનગી બસ, ટ્રક જેવા ભારે વાહનો આ બ્રિજ પરથી પસાર થવાના કારણે નાના મોટા અકસ્માતોમાં ખૂબ જ વધારો થયો હતો, જેનો સામાન્ય નાગરિકો દ્વારા વિડીયો તથા ફોટા સોશિયલ મીડિયા પર મૂકી તંત્રને જાગૃત કરવાનો પ્રયાસ કરાયો હતો. ત્યારે ભારે વાહનોના કારણે આ બ્રિજ પર અકસ્માત થવાની સંભાવના વધુ રહે છે. તો બીજી તરફ એબીસી સર્કલથી નર્મદા મૈયા બ્રિજ તથા અંકલેશ્વર તરફથી અવરજવર કરતા ભારે વાહનો, મોટા વાહનો જેવા કે ખાનગી લક્ઝરી બસ, ટ્રક વગેરેના કારણે ટ્રાફિકની સમસ્યા પણ રહે છે, જેના કારણે નોકરિયાત વર્ગને ભારે હાલાકી વેઠવાનો વારો આવતો હોય છે. એબીસી સર્કલથી નર્મદા મૈયા બ્રિજ સુધીમાં મોટી હોટલો, કોમ્પ્લેક્સ, મોલ તેમજ કોલેજ, બસ સ્ટેશન આવેલા છે, જેથી ભારેથી અતિભારે વાહનોની અવરજવરના કારણે લોકોની જાનહાનિ થવાની પણ પૂરતી સંભાવના રહેલી છે. જેથી નર્મદા મૈયા બ્રિજ પર તારીખ 5 ફેબ્રુઆરી 2024થી તારીખ 4 મે 2024 સુધી એમ 3 મહિના માટે તમામ પ્રકારના ભારે તથા અતિભારે વાહનો પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું ભરૂચ જિલ્લા કલેક્ટર દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તો બીજી તરફ આ જાહેરનામાના આદેશનું ઉલ્લંઘન કરનાર લોકો સામે ભારતીય ફોજદારી ધારા કલમ અને પોલીસ અધિનિયમ કલમ હેઠળ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ જણાવાયું છે.